ધોરાજી શહેર ભાજપ પરિવાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ. ધોરાજી શહેર યુવા ભાજપ તથા શહેર ભાજપ પરિવાર દ્વારા ડો શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસના ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ. આ કાર્યક્રમમાં ધોરાજી શહેર ભાજપના વરિષ્ઠ અગ્રણીઓ, સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો, પૂર્વ સદસ્યો, શક્તિ કેન્દ્રના હોદ્દેદારો, બૂથ પ્રમુખો, વોટ્સઅપ ઇન્ચાર્જ, સક્રિય સભ્યો તેમજ તમામ શ્રેણીના કાર્યકર ભાઈઓ તથા બહેનો, ધોરાજીની સામાજિક સંસ્થાના અગ્રણીઓ, વિવિધ સમાજના અગ્રણીઓ તેમજ ધોરાજીના નગરજનો બ્લડ ડોનેશન કેમ્પમાં ઉપસ્થિત રહી રક્તદાન કરી ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ. કોઈપણ ગરીબ માણસોને બ્લડની જરૂર પડે ત્યારે તાત્કાલિક ધોરણે જેતપુરની બ્લડ બેંક દ્વારા બ્લડની વ્યવસ્થા કરી આપવામાં આવે છે. આ રક્તદાન કેમ્પ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ દેશની સરહદ ઉપર રક્ષા કરતા આપણા જવાનો પણ પોતાનું લોહી રેડી દે છે, તો આવો આપણે પણ રક્તદાન કરીને કોઈને નવું જીવન આપીએ. આ રક્તદાન કેમ્પમાં વિવિધ સમાજના આગેવાનો, વેપારીઓ, સામાજિક સંસ્થાના આગેવાનો, હોદ્દેદારો, ભાઈઓ, બહેનો, યુવાનો જોડાય અને રક્તદાન કરવામાં આવ્યું હતું. પંચાવનથી સાઠ જેટલી બ્લડ બોટલ નાથાણી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દેવ લાઈફ બ્લડ બેંક જેતપુરને સમર્પિત કરવામાં આવ્યું. આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા ધોરાજી શહેર ભાજપ તેમજ ધોરાજી શહેર યુવા ભાજપ પરિવાર દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી અને આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવ્યો હતો.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. આજ રોજ ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે અને તેઓએ કાશ્મીર બચાવવા માટે જે આંદોલન કરેલ છે અને તેમાં કહેલ છે કે એક દેશ મેં દો વિધાન નહીં ચલેગા, તેવા નારા સાથે કાશ્મીરમાં પ્રવેશ કરેલ અને તેઓએ બલિદાન આપે અને તેઓએ બલિદાન આપેલ અને તેઓના માનમાં આજરોજ ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા એક રક્તદાન કેમ્પ રાખેલ છે. આ રક્તદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ તથા શહેરના લોકો પોતાનું બ્લડ ડોનેશન આપવા માટે આવી રહ્યા છે અને આ તકે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને યાદ કરી અને તેઓને શ્રદ્ધાંજલિ આપેલ છે.
આ રક્તદાન જે કરવામાં આવે છે તે રક્ત એકત્રિત કેને આપવામાં આવે?
આ રક્તદાન જે લોકો કરવામાં આવેલ છે, કાર્યકર્તા દ્વારા, લોકો દ્વારા કરવામાં આવેલ છે, તે બ્લડ બ્લડ બેંક દ્વારા એકત્રિત કરી અને જે જરૂરિયાત લોકો હોય, જેને બીમાર હોય કે રોગ હોય, એને એ લોકોને વિના મૂલ્યે આ બ્લડ એકત્ર કરીને આપવા આપે છે અને તેઓનો પણ આ તકે બ્લડ બેંક બ્લડ બેંકનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને તેઓએ આ તકે સેવા આપી છે.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.